તરસાલી તળાવ પાસે લગાવેલ સીસીટીવીનો પોલ નમી ગયો હોવા છતાં તંત્ર દ્વારા દરકાર લેવામાં આવતી ન હોવાથી લોકોએ રોષ ઠાલવ્યો હતો. શહેરની પ્રજા બિચારી ટેક્સ ભરે છે, પણ સુવિધાઓને નામે શહેરની જનતાને મળે છે મુસીબતો. રસ્તા પર ખાડા અને ભૂવા, દૂષિત પાણી, ઉભરાતી ગટરો, ચોમાસામાં નજીવા વરસાદને શહેરના માથે કૃત્રિમ પૂરની સ્થિતિથી ત્રાહિમામ પ્રજા છે. આવી અનેક સમસ્યાઓનો આજના શાસકો અને અધિકારીઓ પાસે જાણે સમાધાન નથી. પ્રજાના વેરાના પૈસા કરાતી વિકાસની કામગીરી જો યોગ્ય રીતે થાય તો VADODARA અન્ય મહાનગરોની સરખામણીએ પાછું ન રહે. મુખ્યમંત્રીની ટકોર બાદ પણ અધિકારીઓ અને શાસકોના પેટનું પાણી હજુ હાલ્યું નથી. VADODARA મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વિકાસના કાર્યો કરવાના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિકાસના કામોની દેખરેખ રાખવાની જવાબદારી નક્કી કરવામાં આવે તો જ અધિકારીઓ સાચી રીતે કામગીરી કરતા થશે, અન્યથા કરોડો રૂપિયાની ખર્ચ કરવામાં આવે તે વ્યર્થ થાય છે. તરસાલી તળાવની સાફ સફાઈ અને જાળવણી કરવાની કામગીરી કરતા અધિકારીઓ અને વિભાગની લાપરવાહીથી આજે પણ તરસાલી તળાવમાં ગંદકી જોવા મળી રહી છે. તરસાલી તળાવ કિનારે સીસીટીવી કેમેરા લાગ્યા હતા. સીસીટીવી કેમેરાનો પોલ નમી પડ્યો હોવા છતાં કોઈ કાર્યવાહી કરાતી નથી. તંત્ર દ્વારા દરકાર ન લેવામાં આવતા સ્થાનિક લોકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી.